તો નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના મોસમ સમાચારમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજના વિડીયોમાં ખાસ કરીને આજે બપોરથી લઈને સાંજના સમયગાળા દરમિયાન અને મોડી રાત્રિ દરમિયાન પણ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં રીતસરનું મેઘતાંડવ જોવા મળવાનું છે, કયા કયા વિસ્તારોમાં જળબંબાકારની સ્થિતિ જોવા મળવાની છે તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો વળી હજુ પણ આગામી દિવસોમાં ગુજરાતના કયા કયા વિસ્તારોમાં જળબંબાકારની સ્થિતિ જોવા મળવાની છે, તો વળી આવતીકાલે એટલે કે રથયાત્રાના દિવસે પણ ગુજરાતનું વાતાવરણ કેવું રહેવાનું છે તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો વળી આગામી વરસાદને લઈને ગુજરાતના બે જાણીતા આગાહીકાર હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ, પરેશ ગોસ્વામીની આગાહી ઉપર પણ એક નજર કરવાની છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. વરસાદને લગતી આવી અપડેટ સૌથી પહેલાં મેળવવા માટે અમારી ગ્રેટ ગુજરાત ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. દર્શક મિત્રો, આપ સૌ સારી રીતે જાણો છો કે છેલ્લા એક અઠવાડિયાથી ગુજરાતને મેઘરાજા બરાબરના ગમરોળી રહ્યા છે. ત્યારે આ વરસાદ અંગે આગાહીકાર અંબાલાલ પટેલ, Paresh Goswami અને હવામાન વિભાગની નવી નકોર આગાહી સામે આવી છે. આગામી કેટલા દિવસો સુધી ક્યાં ક્યાં કેવો વરસાદી માહોલ જોવા મળવાનો છે તેના વિશે આ ત્રિપુટી દ્વારા આગાહી કરવામાં આવી છે. મિત્રો, હવામાન વિભાગ દ્વારા આગામી સાત દિવસ સુધી ગુજરાતમાં સાર્વત્રિક ભારે રહેવાનું જણાવાયું છે. જોકે આગાહીકાર Paresh Goswami અને અંબાલાલ પટેલે તેનાથી થોડું અલગ જ કહી દીધું છે. તમને જણાવી દઈએ કે રાહત નિયામક અધ્યક્ષના સ્થાને State Emergency Operation Centre Gandhinagar ખાતે વેધર વોચ ગ્રુપની બેઠક યોજાઈ હતી, જેમાં રાજ્યમાં ચોમાસાની સ્થિતિ અને તે માટે સંબંધિત વિભાગોની તૈયારીઓ અંગે સમીક્ષા કરી તમામ વિભાગોને જરૂરી માર્ગદર્શન અને સૂચનાઓ પણ આપવામાં આવી. મિત્રો, આ બેઠકમાં આઈએમડીના અધિકારીએ રાજ્યમાં વરસાદની સ્થિતિ અંગે માહિતી આપતા જણાવ્યું કે રાજ્યમાં છેલ્લા કેટલાક દિવસથી વરસાદ પડી રહ્યો છે. મિત્રો, અંબાલાલ પટેલની આગાહી ઉપર એક નજર કરીએ તો અંબાલાલ પટેલે જણાવ્યું કે આજથી જ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદનો રાઉન્ડ શરૂ થવાનો છે. હાલ ગુજરાતમાં બરાબરનો વરસાદી માહોલ જામેલો છે. છેલ્લા દિવસોમાં સુરત અને મધ્ય ગુજરાતના અમુક વિસ્તારોમાં પણ મેઘરાજાએ તોફાની બેટિંગ કરી હતી. સૌરાષ્ટ્રમાં પણ અનેક વિસ્તારોમાં મેઘરાજા કહેર વર્તાવી રહ્યા છે. આ બધા વચ્ચે એમણે ફરી એકવાર નવી નકોર આગાહી દર્શાવી છે. મિત્રો, અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે આજથી ગુજરાતમાં ભારે વરસાદનો રાઉન્ડ શરૂ થવાનો છે. ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની શક્યતા છે. તો આજથી બંગાળના ઉપસાગરમાં ફરી એકવાર સિસ્ટમ બનશે અને પહેલી, બીજી અને ત્રીજી જુલાઈ સુધી આ સિસ્ટમની અસર વર્તાવાની શક્યતા તેમણે જણાવી છે.
હવે મિત્રો, હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીની આગાહી ઉપર એક નજર કરીએ તો ગુજરાતમાં આગામી દિવસોમાં વરસાદનો માહોલ કેવો રહેવાનો છે તે અંગે જાણીતા આગાહીકાર એવા પરેશ ગોસ્વામીએ પણ ફરી એકવાર નવી નકોર આગાહી દર્શાવી છે. મિત્રો, પરેશ ગોસ્વામીના જણાવ્યા પ્રમાણે ગુજરાતમાં ભારે વરસાદ સાથે મેઘતાંડવ થવાની શક્યતા રહેલી છે. તેમણે જણાવ્યું કે પરેશ ગોસ્વામીએ જણાવ્યું કે આણંદ, નડિયાદ, ખેડા અને ખંભાત, વડોદરા જેવા વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદની આગાહી છે. તો દાહોદ, ગોધરા અને મહીસાગર, અરવલ્લી, મહેસાણા તથા અમદાવાદ અને ગાંધીનગર તો ઉત્તરના ભાગોમાં આગામી ચોવીસ કલાકમાં અતિ ભારે વરસાદ પણ જોવા મળી શકે છે. આગામી બાર કલાકમાં મેઘતાંડવ જોવા મળી શકે છે. ઉત્તર ગુજરાતના કેટલાક વિસ્તારો, મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારો અને ગાંધીનગરથી ઉત્તરના ભાગોમાં આગામી બાર કલાક દરમિયાન અતિભારે વરસાદ નોંધાય તેવી શક્યતા છે. પરેશ ગોસ્વામીની આગાહી પ્રમાણે બનાસકાંઠા, સાબરકાંઠા, વાવ અને થરાદના કેટલાક વિસ્તારોમાં હળવાથી મધ્યમ ઝાપટા જોવા મળી શકે છે. કચ્છમાં વધારે વાદળછાયું વાતાવરણ રહેશે અને છૂટી છવાઈ જગ્યાએ વરસાદ પડી શકે છે. અહીં મધ્યમથી ભારે વરસાદનું અનુમાન છે. તો સૌરાષ્ટ્રમાં વરસાદ અંગે તેમણે જણાવ્યું કે સૌરાષ્ટ્રમાં વરસાદની તીવ્રતામાં ઘટાડો નોંધાઈ શકે છે. દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં સામાન્યથી મધ્યમ વરસાદની શક્યતા છે. ત્યારબાદ હવામાન વિભાગની આગાહી ઉપર એક નજર કરીએ તો ગુજરાતમાં પંદરમી જૂને ચોમાસાની સત્તાવાર પધરામણી થયા પછી માત્ર નવ દિવસમાં રાજ્યમાં મેઘમહેર થઈ છે. ત્યારે હવામાન વિભાગે આગામી દિવસોમાં હજુ પણ ભારે વરસાદની આગાહી દર્શાવી છે. રાજ્યના અમુક જિલ્લાઓમાં રેડ એલર્ટ તો અમુક જિલ્લામાં ઓરેન્જ એલર્ટ પણ અપાયું છે. આગામી સાત દિવસ ભારે વરસાદની આગાહી કરતા તેમણે જણાવ્યું કે અઠ્યાવીસ જૂન સુધી વિવિધ જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. રથયાત્રાના દિવસે પણ હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. મિત્રો, વડોદરા, ભરૂચ અને સુરત, નવસારીના વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતા છે. તો વળી વલસાડ, દમણ, દાહોદ, મહીસાગરમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા તેમણે જણાવી છે. તમને જણાવી દઈએ કે ગુજરાતમાં છેલ્લા ચોવીસ કલાક દરમિયાન એકસો ને પચીસ તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં નર્મદા જિલ્લાના નાંદોદમાં સૌથી વધુ આઠ પોઈન્ટ છાસઠ ઇંચ જેટલો વરસાદ પડી ગયો છે. રાજ્યમાં સૌથી વધુ વરસાદ છે. દાહોદ અને તિલકવાડામાં સાત પોઈન્ટ તેર, વલસાડના ધરમપુરમાં છ પોઈન્ટ સત્તાવન, પંચમહાલના શહેરમાં છ પોઈન્ટ પાંચ અને વાપીમાં છ ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. અન્ય તાલુકાઓમાં પણ નોંધપાત્ર વરસાદ પડી ગયો છે.
હવે મિત્રો, ઉત્તર ભારતના રાજ્યમાં વાદળ ફાટવાને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. તમને જણાવી દઈએ કે બુધવારના રોજ હિમાચલ પ્રદેશમાં ભારે વરસાદે તારાજી સર્જી છે. રાજ્યમાં પૂર અને ભૂસ્ખલનને કારણે ત્રણ લોકોના મોત પણ નીપજ્યા છે અને ઘણા લોકો તણાઈ ગયા છે. કાંગડામાં બે અને ચંબામાં એક વ્યક્તિનું મોત નીપજ્યું. કાંગડા અને કુલ્લુ જિલ્લામાં સૌથી વધારે નુકસાન પહોંચ્યું છે. કાંગડા જિલ્લાના ખાનિયારામાં માનુની ખાડ નદીમાં આવેલા પૂરને કારણે ઇન્દિરા પ્રિયદર્શી જળવિદ્યુત પ્રોજેક્ટમાં કામ કરતા લગભગ વીસ કામદારો વહી ગયા હોવાની આશંકાઓ છે. અત્યાર સુધીમાં બે લોકોના મૃતદેહ મળી આવ્યા છે. મિત્રો, હિમાચલ પ્રદેશમાં કુલ્લુમાં વાદળ ફાટવાની ઘટના સામે આવી છે. વાદળ ફાટવાને કારણે અચાનક પૂર આવ્યું. આ ઘટના સ્થળ ઉપર જ હાજર કેટલાક યુવાનોએ મોબાઈલ ફોનમાં પણ કેદ કરી છે. વાદળ ફાટવાની ઘટના સાંજ ખીણમાં પર્વતો વચ્ચે બની હતી. આ પછી વૃક્ષો પણ પૂરમાં તરતા જોવા મળ્યા. આ પહેલાં પણ હિમાચલ પ્રદેશમાં ઘણી વખત વાદળ ફાટવાની ઘટનાઓ નોંધાઈ છે. ભારતીય હવામાન વિભાગના શિમલા કેન્દ્રે પચીસ જૂનની આગાહીમાં ઉના, બાલાસિનોર, હમીરપુર, ચંબા અને કાંગડા, સિરમોર, મંડી જિલ્લામાં અલગ અલગ સ્થળોએ ભારેથી અતિભારે વરસાદ, તો કુલ્લુ, શિમલા અને સોલન જિલ્લામાં અલગ અલગ સ્થળોએ ભારે વરસાદની આગાહી કરી હતી. તેથી આ વિસ્તારોમાં ઓરેન્જ એલર્ટ પણ અપાયું હતું. એવું કહેવામાં આવી રહ્યું છે કે કાટમાળ અવૈજ્ઞાનિક રીતે કોતર ફેંકવામાં આવ્યો હતો. કોતરના મુખ્ય પર કામદારોના શેડ પણ બનાવવામાં આવ્યા હતા. તો બીજી તરફ કુલ્લુ જિલ્લામાં ચાર સ્થળોએ વાદળ ફાટવાથી ભારે નુકસાન પહોંચ્યું છે અને ત્રણ લોકો તણાઈ ગયા. ચંબામાં ટેકરી પરથી પડતા પથ્થરોથી બચવાનો પ્રયાસ કરતી વખતે એક કાર ખાડામાં પડી ગઈ, જેને કારણે એક વ્યક્તિનું મોત નીપજ્યું હતું. તમને જણાવી દઈએ કે હિમાચલ પ્રદેશના પર્વતીય વિસ્તારોમાં ભારે વરસાદ પડી રહ્યો છે અને આને કારણે ઘણી જગ્યાએ અચાનક પૂર અને નાળાઓમાં પાણીનો અચાનક પ્રવાહ આવવાની ઘટનાઓ નોંધાઈ રહી છે. લાહોલમાં જ જહલામા નાલામાં એક ઘાયલ વ્યક્તિને બચાવતી વખતે તે પોતે પણ તણાઈ ગયો, પરંતુ ભગવાનનો આભાર કે તે સુરક્ષિત રીતે બહાર નીકળી ગયો. તો વળી બીજી ઘટનામાં મણિકરણ ખીણની પાર્વતી નદીમાં એનએચપીસી ડેમ દ્વારા છોડવામાં આવેલા પાણીને કારણે બાલાદી ગામ માટે નદી પાર કરવા માટે બનાવવામાં આવેલ કામચલાઉ પુલ ધોવાઈ ગયો હતો. સ્થાનિક લોકો આ પુલનો ઉપયોગ અવરજવર માટે કરતા હતા.